જય મહાદેવ મિત્રો, ચાલો મારી સાથેમાં આજના વિડીયોમાં સુરતથી દ્વારકા જવા માટે ટ્રેન વિશેની માહિતી મેળવશું. સુરતથી દ્વારકા જવા માટે કઈ કઈ ટ્રેન મળે છે, કયા સમયે મળે છે, તેમજ દ્વારકા કેટલા વાગે પહોંચાડે છે અને સ્લીપર કોચ, એસી કોચ વગેરેમાં ટિકિટના ભાવ શું છે તેની વિગતવાર માહિતી આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. ચાલો તો શરૂ કરીએ આજનો આ વિડીયો. સુરતથી દ્વારકા જવા માટે ટોટલ સાત ટ્રેન મળે છે, જેમાં એક ડેઇલી એટલે કે દરરોજ મળે છે, જ્યારે એક અઠવાડિયામાં બે વાર અને બાકીની વીકલી ટ્રેન છે. ચાલો તો એક પછી એક આ બધી ટ્રેનની વિગતવાર માહિતી જોઈએ. પહેલાં વાત કરીએ ડેઇલી એટલે કે રોજ જે ટ્રેન મળે છે તે છે સૌરાષ્ટ્ર મેલ. સૌરાષ્ટ્ર મેલ આપણને સુરતથી રાતના એક વાગ્યે સાત મિનિટે મળે છે, જે બીજે દિવસે બપોરે એક વાગ્યે પિસ્તાલીસ મિનિટે દ્વારકા પહોંચાડે છે. વાત કરીએ ટિકિટના ભાવની તો સ્લીપર કોચમાં ચારસો દસ રૂપિયા છે, જ્યારે થર્ડ એસી ઇકોનોમિકમાં નવસો પંચાણું અને થ્રી ટાયર એસીમાં એક હજાર એંસી રૂપિયા છે. આ સૌરાષ્ટ્ર મેલ આપણને દરરોજ જ સુરતથી દ્વારકા જવા માટે મળે છે. હવે આપણે વીકલી ટ્રેન જે અલગ અલગ ચાલે છે તે એક પછી એક જોઈએ. પૂરી ઓખા સુપરફાસ્ટ, જેનો ટ્રેન નંબર છે વીસ આઠસો ઓગણીસ, જે આપણને દર સોમવારે સુરતના ઉધના સ્ટેશનથી મળે છે, જેનો સમય છે સાંજના સાત વાગ્યાને છેતાલીસ મિનિટે ઉધનાથી ઉપડે છે અને સવારે નવ વાગ્યા આસપાસ દ્વારકા પહોંચાડે છે. વાત કરીએ તેમના ટિકિટના દરની તો સ્લીપર કોચમાં ચારસો પંદર રૂપિયા, થ્રી ટાયર એસીમાં એક હજાર નેવું રૂપિયા અને ટુ ટાયર એસીમાં પંદરસો પાંત્રીસ રૂપિયા. ત્યાર પછી મંગળવારે આપણને સુરતથી દ્વારકા જવા માટે બે ટ્રેન મળે છે. એક છે વિવેક એક્સપ્રેસ, જેનો ટ્રેન નંબર છે ઓગણીસ પાંચસો સડસઠ, જે આપણને સુરતથી બપોરે બે વાગ્યે આઠ મિનિટે મળે છે, જે દ્વારકા રાતના અઢી વાગ્યા આસપાસ પહોંચાડે છે. જેમના ભાવ સ્લીપર કોચમાં ત્રણસો એંસી રૂપિયા, થ્રી ટાયર ઇકોનોમિકમાં નવસો પિસ્તાલીસ, થ્રી ટાયર એસીમાં એક હજાર ત્રીસ અને ટુ ટાયર એસીમાં ચૌદસો સિત્તેર રૂપિયા છે. જ્યારે મંગળવારે મળતી બીજી ટ્રેન આપણને સુરતના ઉધના સ્ટેશનથી મળે છે, જેનું નામ છે બીએસપી ઓખા એક્સપ્રેસ, જેનો ટ્રેન નંબર છે બાવીસ નવસો ચાલીસ, જે આપણને ઉધનાથી સવારે પાંચ વાગ્યે તેત્રીસ મિનિટે મળે છે, પણ દ્વારકા સાંજે પોણા છ આસપાસ પહોંચાડે છે. વાત કરીએ તેમના ટિકિટના દરની તો સ્લીપર કોચમાં ચારસો પંદર, થ્રી ટાયર એસી ઇકોનોમિકમાં એક હજાર દસ, થ્રી ટાયર એસીમાં એક હજાર નેવું અને ટુ ટાયર એસીમાં પંદરસો પાંત્રીસ રૂપિયા છે. વાત કરીએ બુધવારની તો બુધવારે આપણને વીકલી કોઈ ટ્રેન મળતી નથી. જે ડેઇલીવાળી છે સૌરાષ્ટ્ર એક્સપ્રેસ, તે આપણને દ્વારકા જવા માટે મળે છે. ગુરુવારે S H M Okha superfast express, જેનો ટ્રેન નંબર છે બાવીસ નવસો છ, જે આપણને સુરતથી રાતના એકને પંચાવન મિનિટે, એટલે કે બે વાગ્યા આસપાસ રાતના મળે છે, જે આપણને બપોરે વાગ્યા આસપાસ દ્વારકા ઉતારે છે. વાત કરીએ તેમના ટિકિટના દરની તો સ્લીપર કોચમાં ચારસો પંદર, થ્રી ટાયર એસીમાં એક હજાર નેવું, ટુ ટાયર એસીમાં પંદરસો પાંત્રીસ, ફર્સ્ટ ક્લાસ એસીમાં પચીસો પાંસઠ રૂપિયાનો ભાવ છે. ઈઆરએસ ઓખા એક્સપ્રેસ, જેનો ટ્રેન નંબર છે સોળ ત્રણસો આડત્રીસ, જે આપણને શુક્રવાર તેમજ રવિવારે સુરતથી દ્વારકા જવા માટે મળે છે. વાત કરીએ તેમના સમયની તો એ સવારે બે વાગ્યે પચાસ મિનિટ આસપાસ સુરતથી મળે છે, જે બપોરે ત્રણ વાગ્યે ચાલીસ મિનિટે દ્વારકા ઉતારે છે. સ્લીપર કોચમાં એમનો ભાવ છે ત્રણસો એંસી રૂપિયા, થ્રી ટાયર એસીમાં એક હજાર ત્રીસ રૂપિયા અને ટુ ટાયર એસીમાં ચૌદસો સિત્તેર રૂપિયા. શનિવારે કોઈ વીકલી ટ્રેન નથી, જે સૌરાષ્ટ્ર એક્સપ્રેસ ડેઇલી છે તે આપણને દ્વારકા જવા માટે મળે છે. વાત કરીએ હવે રવિવારની તો રવિવારે બે ટ્રેન આપણને સુરતથી દ્વારકા જવા માટે મળે છે. આરએમએમ ઓખા એક્સપ્રેસ, જેનો ટ્રેન નંબર છે સોળ સાતસો તેત્રીસ, જે સાંજે આઠ વાગ્યે તેતાલીસ મિનિટે સુરતથી મળે છે, જે સવારે નવ વાગ્યા આસપાસ દ્વારકા ઉતારે છે. જેમાં સ્લીપર કોચમાં ત્રણસો એંસી રૂપિયા, થ્રી ટાયર એસી એક હજાર ત્રીસ રૂપિયા અને ટુ ટાયર એસીમાં ચૌદસો સિત્તેર રૂપિયાનો ભાવ છે. જ્યારે રવિવારે મળતી બીજી ટ્રેન ઈઆરએસ ઓખા એક્સપ્રેસ, જે આપણને શુક્રવારે પણ મળે છે, બે વાગ્યે ને પચાસ મિનિટે સુરતથી મળે છે અને બપોરે ત્રણ વાગ્યે ચાલીસ મિનિટે દ્વારકા ઉતારે છે. જેમાં સ્લીપર કોચમાં ત્રણસો એંસી રૂપિયા, થ્રી ટાયર એસીમાં એક હજાર ત્રીસ રૂપિયા અને ટુ ટાયર એસીમાં ચૌદસો સિત્તેર રૂપિયાનો ભાવ છે. તો મિત્રો, આ હતી સુરતથી દ્વારકા જવા માટે મળતી ટ્રેન વિશેની માહિતી. આશા રાખું છું કે આ માહિતી તમને ઉપયોગી થશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને આવી જ નવી માહિતી તમને મળતી રહે એ માટે સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરો આ વિડીયો તમારા એવા મિત્રોને જે દ્વારકા જવાનો પ્લાન કરતા હોય. મળીશું નવા વિડીયો સાથે. જય મહાદેવ, જય દ્વારકાધીશ.